હેલો મિત્રો, કેમ છો તમે બધા? જય માતાજી, જય મામાદેવ. તો આપણે જઈએ છીએ દેવલી. દેવલી જઈ પછી મળવી. દેવલી હું જઈ જઈ તમને ના જઈને જણાવી. આપણા જોડા કાઢીને પેલી ક્યાં પડ્યા આપણા જોડા પેલી નીકળી. હાલો મળવી ઘડી ઘડી. હલો મિત્રો, બાંધવા મળ્યા છે તોરણ. અમારે વિક્રમભાઈ કાંઈક કહે, શું કહે?
જય માતાજી.
જય માતાજી બધાને. તો આજે છે આપણે દશામાના તેડા ઘરે, એટલે બધી તૈયારી હાલે છે, જુઓ તમે. ને બધા ગયા છે દશામાના તેડા કરવા ગયા છે.
તેડવા છે એટલે તમે વિડીયોમાં આગળ બન્યા રહેજો.
થાતી વિધિ દેખાડજો, મજા આવે એમ.
હા, લાગશે વાર પણ આવશે મજા.
હા, તો હાલો મળવી ઘડી કરીને, બધા આવી જાય પછી મળવી. શું કેવું એમ જ તને?
એમ જ હોય ને.
હાલો તારે મળી. હલો મિત્રો, તો અહીંયા જો આપણા સબસ્ક્રાઈબર ભેગા થઈ ગયા છે, ઘરના સબસ્ક્રાઈબર ભેગા થઈ ગયા છે. શું ગોદી, શું કે
કાંઈ નહીં, બસ મજા.
ના જો અમારે બે ફાર્મ. હે, સા પીવાની, સા પીને મોજમાં રહેવાનું કા?
સાપી મોજમાં રહેવાનું છે અમારે.
ઓય કપ નો ખવાય. એ હું કઈ કઈ તાર નામ?
કઈ કઈ.
હું તાર નામ કઈ દે?
લયાન લયાન, તમારું નામ?
મારું નામ સુનિલ મકવાણા.
ઓલા ભાઈ નું નામ પેલો.
તારું નામ?
એ તો બપના હા.
માલા મમતા સોલંકી.
હે, ઓકે, રેડી.
મમતા પરમાર.
હાલો હાલો, તો હમણાં આપણે ખામિયા કરવા જઈએ છીએ, પછી
લયાન.
હા
મળવી દિશામાં. ખામિયા કરવાના છે.
હા.
કોણ લેવાની છે? ગોદી લેવાની છે?
નહીં, 5 જણી લેવાની.
5 જણિયું.
ચાલ સુતા.
ઓકે.
મમતા, પૂજા, પાયલ, પછી
હા, ને જો ઓલો સા વેસે છે આમ.
કોણ કોણ, આશા, પછી એક એની બેન મોટી.
હા હા હા.
5 જણી લેવાની.
ને આ જો ફોટા પાડવા આવ્યો છે. ફોટો એક નહીં પડે, અહીંયા વિડીયો જ બનશે ખાલી.
વિડીયો ને
અરે એમ ન હાલે, વિડીયો જ બનાવવાનો છે. હા હા, તો ઉછીના મને પહેરવા દઈએ, બીજું ગયું.
બૂટે લેવા લાવ્યો.
હાલો તો મળવી ઘડી ઘડી. કા બીજું કંઈ કેવું છે?
હમણાં બધી આવી જાય છે, બરોબર.
આપણે ડીજેમાં ડિસ્કો કરવાનો છે. હા એમ અમારે વિક્રમભાઈ આવ્યા છે. હા, ડીજેમાં ધબધબાટી બોલાવવાની છે,
ડીજેમાં ધબધબાટી હમણાં બાકા હીકી હમણાં તમે ખાલી જોવો, હમણાં ખાલી કાંઈ ઘટે નહીં, તમે ખાલી આગળ
બાકા શીખી બોલાવી દેવાની છે. હા એમ. હા
જય માતાજી.
વિડીયોમાં બનાવી લેજો ખાલી.
હા
ફોલો કરો, લાઈક કરો અને કમેન્ટ કરો.
હા
શેર તો એટલો કરો પણ આખી દુનિયા જોઈ દો.
હા, વાહ ભાઈ વાહ.
હા એમ. હાલો તો હમણાં બધા તૈયાર થઈ ગયા છે, જઈ પછી મળવી. મિત્રો, આપણે જો અહીંયા બધા ફેમિલી ભેગી થઈ ગઈ છે અને હવે ફેમિલી બધી ધીમે ધીમે ભેગી થવા મળી છે. હાલો પછી જઈએ આપણે હામિયા કરવા ધીમે ધીમે. હાલો તારે નીકળ્યું હવે હામિયા કરવાની તરફ તૈયારી.
હું છું હું એટલે તારો લો બોલ કર, હું ખાશું?
ખાવ જાવ. ડાયભાટ.
હે
જો ભાઈ, આ લાડવા પૂરા થઈ ગયા, આ ગાંઠિયા એટલા જ વધ્યા, ખમણે પૂરા થઈ ગયા.
ફોન છોટી ગયો છે બરોબર. કાલ આઈફોન લેવાનો છે, આઈફોન 30.
ફાઇનલ નક્કી કરી લીધું ને?
હા, નક્કી કરી લીધું.
હાલો કઈ
જમાયા જમાયા.
તારી થાળી ક્યાં છે?
મારે હમણાં આવી
આનો વિડીયો
ટાટા ટાટા.
ગમે
ખાવું તો બે હો.
ખાવું. તો મિત્રો આપણે હમિયા ને બમિયા બધું થઈ ગયું છે કમ્પ્લીટ ને આપણે ગયા છે ધાબા પર અત્યારે. તો આજનો વિડીયો કેવો લાગ્યો બધા કોમેન્ટ કરજો ને જણાવજો. અને કોઈને પણ તેડા કરવા હોય ને તો આવી રીતે તેડા થાય. ને આશા કરું છું કે તમને શીખવા મળ્યું છે આમાંથી. ને આજનો વ્લોગ આપણો આવી રીતે હતો કાંઈક. તો મળશું કાલે નવા વ્લોગ સાથે. જય માતાજી, જય મામાદેવ, બાય.